એ ઓલો વાયરનો કૂચો લઈ ઠામું ટકવાનો ને એસિડ મમ્મી કે નાખીને કહે છે ઈ કે એમાં ને એમાં કલાક કાઢી, પણ હવે એમ જ ન થાય કે રંગોળી ચોટાડી દે એવી બધી લાદી હોય એવી ચોખ્ખી ચણક છે એ કરી નાખી.
હા.
શિવા શિવાની તો ખેલ જ કર્યા. શિવાની જોઈ જોઈને હું આવે.
હા.
ત્રણ છે, ત્રણ છે ને એક તા થોડું દૂધ છે વસલું છે. જોવેલી કે સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાયને હવાર હવારના સાડા સાત વાગી ગયા. બાકી બધાય મોજમાં ને? જો આપણે જાય કેડિયારું પૂરવા. પપ્પા ગયા દૂધ લેવા. હજી તો આઠક વાગે કંઈક જાય દૂધ લેવા, કંઈક વહેલા વૈયા જાય દૂધ લેવા ગયા. તે મેં કીધું કેડિયારું પૂરી આવું, પછી નાસ્તાનું કરીએ. ને શિવાની દાદી ફેરી છે ને ફરિયા વારતી હતી ને હવે અંદરથી રકાબી લઈને આવી ને કે આપણે બે ધૂળમાં રમીએ. ધૂળની ઢગલિયું દાદી દીકરી કરતી હોય તે અટાણમાં મમ્મીને કહીશ કે હાલો કે મારા ફેરા ધૂળમાં રમો. હા, જય શ્રી કૃષ્ણ. આઈ શિવાની કરે મારી પાછળ પાછળ દોડી જ આવી, દોડી જ આવી. મને તો ખબર નથી કે શિવાની દોડી આવી. પાછા વાળું મેં તો જોયું તો શિવ તો પૂગી આવી હતી. હે હા હા, એમ દોડી આવી હતી. દોડ જોઈએ કેમ દોડી આવી હતી? હા જો એમ એમ દોડી જ આવી, દોડી જ આવી. બસ હાલા વાટકો હવે આપણે મામ નાખું ને કીડીયું ને. હા એમ કેટલી બધી કીડીયું છે શિવાની કે તો બહુ કીડિયું કે તો કીયું કે તો. હા નાખ માર દીકરો નાખ. એ હા અટાણમાં છે ને ટાઢી કડીની બહુ હોય. અટાણમાં ટાઢી કડીની છે ને બહુ કીડી હોય, પછી તડકાની ઓછી હોય, પછી પાછી બપોર પછી છે ને વધારે હોય. એટલે અટાણમાં કાં વહેલું પૂરી જઈએ ને કાં પછી સેટ રોંઢે પાંચ છ વાગે આવીએ ને તો વાંધો ન આવે. હાલ અહીં નાખી દે થોડુંક. હા થોડુંક ત્યાં નાખ દે. હા થોડુંક નાખ દે, નાખ દે. પછી લઈ લે વાઈટ કોલ ખેર. કાયમ જે જગ્યાએ નાખતા હોય ને અહીંયા પછી કીડિયું આવી જ જાય. એટલે કાયમ જે જગ્યાએ નાખીએ ને ત્યાં જ નાખી દઈએ. બીજે ક્યાંય કીડિયું વચ્ચે દેખાય ને તો ત્યાં નાખતા આવીએ. હાલો દીકુ હાલો તો શિરામણ કરી લીધા ને આજ તો બનાવ્યો તો નાસ્તામાં ગોળઘીનો પાક મૂકી ને ટાઢી રોટલી હતી એનું સુરવું બનાવ્યું હતું.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને. જો હવે નાસ્તો કરીને બેઠા ઘડી, પછી જઈએ હવે ખેતરમાં. ગદપ વાટવી છે ને, એ કાલ પીવરાવી હતી ને તે મેં જરાક તડકો થાય ને તો જાઉં વાટવા, નકર તો પગ ખૂતે એમાં.
હમ તો પગ ખૂતે. હજી આજ આખો દી ચાય પછી નો વાંધો.
હા, આજે આખો દી જાય પછી બપોર પછી વાંધો નહીં આવે.
હમ બપોર પછી વાંધો ન આવે ને પપ્પા એ કર્યું હવે ઉમાં મોટર પાણી વાયરું મોટર ચાલુ કરી.
હા, એ વાઢિયા ખડમાં પાણી વાર્યું,
ઓલું કાલ ગદપ ગદપ પીવરાવી દીધી હતી, આ રહી ગયું તું કા અટાણ મેં કરી દીધી ચાલુ, આકડી પી જા.
હા, રહી ગયું તું.
એ જ ખાલી છે ને, બીજું કઈ નહીં.
ના રે ના, આ જવાર પીવરાવી પણ થોડાક દી પછી.
હમ અસલ ઉગી ગઈ કા?
હા, ઉગી તો ગઈ.
હાલે તો વાગી ગયા સાડા અગિયાર ને મમ્મી બેહી ગયા રાંધવા ને આપણે છે ને અટાણે સેટ ચોકડી પોતાને કર્યા. આજ મોડું થઈ ગયું કેમ કે ઓલા દાગા કાઢતી હતી. આપણે દિવાળી માથે જે સ્ટીકર ચોંટાડાય ને હેઠે લાદીમાં ત્રણ જગ્યાએથી રંગોળીના દાગા કાઢ્યા ને કલાક નીકળી ગઈ એસિડ નાખી નાખીને. લાદી ચોખ્ખી ચણાક જેવી કરી નાખી કે જાણે કઈ રંગોળી ચોંટાડી જ ન હોય.
હવે કોઈ દિવસ ચોંટાડવાનો
ના ના ચોંટાડવા તો કરી ચોંટાડવા ઘડીકમાં જ નીકળે નહીં, પણ મેં કાઢી તો નાખ્યા દાગા.
કાં નીકળે બાપા ઘડી પાછી.
હવે એકદમ એમાં ગુંદર હોય ને બહુ ડબલ વાર હાથ મારવો પડે. તે ઓલો વાયરનો કૂચો લઈ ઠામું ટકવાનો ને એસિડ મમ્મી કે નાખીને કહે છે કે એમાં ને એમાં કલાક કાઢી. પણ હવે એમ જ ન થાય કે રંગોળી ચોંટાડી દે એવી બધી લાદી હોય એવી ચોખ્ખી ચણાક જેવી કરી નાખી હતી, એમાં મોડું થઈ ગયું.
એ મને વાળી તેથી ગામમાં ગયા ને યાદ આવી ગયું, મેં કીધું આ ડાઘા છે તે હાવ ખરાબ લાગે.
હા એ ચોંટાડી હોય ને તો અહીંયા અસલ લાગે, પછી જેમ જેમ એમાંથી ઉખડતી જાય ને એ એમાં તે પછી હા ઓલી લાગે, ખરાબ લાગે.
હા,
એટલે ચોંટાડવી તો ખરી પાછી દિવાળી આવે એટલે નવ્યું લઈને ચોંટાડવી તો પડે ને. માણસ ચોંટાડીએ નહીં તો ઓલા વેચીએ કેમ ને લેહે કોણ? તો ડાઘા કાઢવા પડે એ જ ને. તે શાક કેવાનું બનાવ્યું હશે?
શાક આજે ગવારનું બનાવ્યું.
ગવાર. તો મસ્તીનું શાક જો બની ગયું, આખા ગવાર છે ને થોડા કટકા છે ને રસા વગરનું, બહુ મજા આવી જાય જો આ શાક ખાવાનું. ને બને હવે બાજરાના રોટલા. ને મમ્મી હું શું કહું કે ઓલો થોડો ખજૂર પડ્યો એ પલાળ દો.
હમ હા
આપણે મમરા વઘારવાનું રોંઢે, સેવ મમરા પપ્પા કાલ લઈ આવ્યા તો તો ઓલો જો પપ્પા હોળીમાંથી ખજૂર લઈ આવ્યા તો એ આખી પેટી ખવાઈ ગઈ ને ઓલો પેલા થોડોક લઈ આવ્યા તો એ ડબલામાં એમને પડ્યો છે.
હા હા કેટલો કોઈ જોજે અંદર હોય
ચટણી આપણે ત્રણ જણા છે, થઈ રહે એટલો જ છે. તો પલારી દઉં મમરાને રોંઢે વઘારવા, તો પછી વાહ લગન બટેટાને મૂકી દે. હું
ત્યાં તો મમરા તો અટાણે આ શું લે વઘાર હોય તો વઘાર નાખ.
અટાણે વઘારે તો વઘાર, નકર રોંઢે વઘારી બધું કરી.
એમ કરું તેમ કરું.
જો આ કુંડો ને છે ને ભર્યો, કેમ કે દવા છાંટવાની અધૂરી રહી ગઈ હતી તે દી. પછી ગઈકાલે તો ભાઈ આવ્યા નતા, પ્રમદી સાઈટી હતી અડધામાં, ને ગઈકાલે ભાઈને ઘઉં ભરી ને ગોંડલ જવાનું હતું, એટલે પછી કાલે વારો ન આવ્યો. પછી આજે કુંડા બપોરે ભર્યા, ઓલા નથી ભર્યા પીવાના. આ કુંડો પપ્પા કે ભરાવી ને મને કે ઊંચો હાથ કરી દેજે, એટલે આ એક કુંડો ભરાવીને ઊંચો હાથ કરાવી દીધો. કેમ કે આમાં નીકળી જાય છે પાણી, એટલો ભર્યો પણ નીકળી જાય, ખબર નહીં ક્યાંથી તૂટેલ છે. ઈ મોરે હાંધો તો પણ પાણી નીકળી જાય. તો અટાણે પછી છાંટવી હતી ને જઈ દવા, તો અહીંયા પપ્પાએ ભરી લીધો કુંડો ને હવે ઈ આજ આવ્યા છે, બે જણા આવ્યા છે. જો એ દવા છાંટે તો બે જણા છાંટે ને તો અડધામાં સેતી પૂરી થઈ જાય. આજ છે ને મોડે રાજરીક આવ્યા, વેલા નતા આવ્યા, નકર તો એક હોય તો પૂરી થઈ જાય. તે હવે ઈ બે જણા દવા છાંટી દઈ. ને શિવાની શું કરે ખબર છે, અમે આગળ ચા પાણી પી લીધા, પછી મમ્મી ગયા ખેતરમાં ને મેં તેલ નાખીને માથું રાવ્યું, શિવાનીને તૈયાર કરી દીધી. તાતા છે ને ઓલી મીંદડીને બચ્ચાની આપણે કાલે જ હજી વાત કરતા હતા ને કે એની ઘર નથી બદલાવ્યું હજી, તો તા આજે એની અટાણે ત્યાંથી આ બાજુ લઈને આવતી હતી. પેલા તો હું ભડકી ગઈ, હું કા હું કલ મોંમાં લઈને આવે છે, પછી જોયું મને તેમ કે કંઈક મારીને લઈને આવતી નથી ને અંદર. હા દીકો શિવાની ડેકારો બોલાવી દીધો. તો તે ઘરમાં બચ્ચું લઈને આવતી હતી, ત્રણ બચ્ચા એના છે ને છે તે વા અંદર મૂક્યા, ઓલું ખોખું એક પડ્યું ને નકામું, એમાં એને મૂક્યા છે. તે આખડી હું તમને બતાવું. જો આવે મિની આવે, જો કેટલા બચ્ચા છે, એવું છે કેટલા બચ્ચા છે ઈ કે પેલા કેટલા છે બચ્ચા? ત્રણ ત્રણ કેટલા? ત્રણ. જરીક મિની શાંત પડે ને તો પછી બતાવું. આમ તો હોજી છે મિની, એટલે કઈ બોલે નહીં હોય ને આપણે બચ્ચા કાઢીએ ને તો કઈ બોલે નહીં. મિન્યુ એમ મિન્યુ બદલાવી લીધું ને ઘરે, ઘર બદલાવી લીધું ને તે બાયણે નતા રાખવા કા અંદર રાખવા તા? જોવા ને આપણે બચ્ચા જોવા ને. આ હું એવા હાટું કંઈક તને કાઢતી, આખું તો ઉઘડી ગઈ બચાવની, પણ આ સિવાન છે ને હમણાં હક જ નહીં લઈ. મારે હવે મમરાને વઘારવા છે ને આપણે ભેળનો પ્રોગ્રામ કરવો તો કુકરમાં આકડી બટેટા બાફવા મૂકી દઉં ને બસ એમ ન કરાય, ઊંચું લઈ લે મોટું. ને પછી છે ને મમરાને વઘાર નાખું, ચેવડો એ પપ્પા લઈ આવ્યા છે એટલે મમરા વઘાર નાખું, સેવ ભેરવી લઉં. હવાર ખજૂર પલાયરો છે બપોરનો, એને ચટણી બનાવી નાખું. હા બેટા, એ બેહી ગઈ ની રાતની. હવે ત્રણ બચ્ચા છે હાર લીધા એને.
ત્રણ ને હાર લીધા. મમ્મી મમ્મી મીંદડીએ આપણે હજી કાલ વાત કરી ને, ઘર ઘર એની ન બદલાયું તે સાંભળી ગઈ આપણી વાત.
હા હા, ત્યાં તો ઘરમાં લઈ આવી બાયણેથી.
પણ એથી ઘરમાં લઈ આવી ને હવે છે ને આ શિવાની મને એમ કહીશ કે તું મને જ દે ને કાઢીને
એ જવા દેવા ભૂમિન ઘેર. ભૂમિન કે તું રાખ.
ભૂમિને દઈ દેવા.
હા,
પણ હવે મમ્મી એને બદલાવાનું ચાલુ કર્યું એટલે લગભગ બદલાવ્યા જ રાખ.
બદલાવા જ રાખશે.
આખું તો ખુલી ગયું ત્રણેયની.
ત્રણ છે.
ત્રણ છે ને એક તા થોડું દૂધ જેવું અસલનું છે. જોવેલી કે શિવાની એક તો એક તો થોડું દૂધ જેવું છે.
હે હાલો જોઈએ છે, જોઈએ છે,
જો દાદી બતાવે, હાલો મમ્મી તમે જાઓ શિવન બતાવો.
હાલો જોઈએ છે.
પણ આ મમ્મી મિની એટલી હોજી છે ને કે કઈ પાસે બેઠી હોય ને બોલ તમે લઈ લ્યો તો કે કે નહીં. જો આ બેઠી છે અહીં ગઈ લાઈટ છે. શિવન તો મજા આવે. આવે હો આવે કે બોલીએ નહીં તમે લઈ લે તો.
ક્યાં એટલે એરિયા?
હા એ ત્રણેય કાઢીને બતાવો. હાલો મને મને ને શિવન કાઢીને બતાવો.
ઓય બાપા, તો તો નોર મારે.
ના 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 નહીં મારે.
એ એ એ લઈને ભાગે છે કામ.
બાઈક છે ને, બાઈક છે ને એ આપણે આવીએ ને એટલે પછી અહીંયા બેસી જાય આવી. ચડ્યું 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 બોલીએ નહીં. જો કેવું છે અસલનું. હમણાં મિની લઈ જાહે, જો જો લઈ જાહે.
જો જો હમણાં લઈ જાય મિની. આ જો જો
કે આપણે મૂકીએ ને આપણે મૂકીએ ને તો શિવાન રાડું નાખે, મિની લઈ જાહે ને તો રાડું નહીં નાખે. હમણાં લઈ લે હું શિવો,
લઈ લે મિની, લઈ લે, હાલ ઉપાડી જા.
હમણાં લઈ લે. હા
જો એને કેવા વાલા છે.
જો જો કેવી ઉપર
જો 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 અડતી નહીં. જો જો
મૂકી દીધું ને શિવું જોઈએ ને.
જો એ આપણે અડીએ ને એટલે.
હા એને મજા ન આવે આપણે અડીએ.
હા, એને નો ગમે, એ નો રેવા દે.
હમણાં આવશે મિનિટ લઈ જાહે. આ બીજું કાઢ્યું જો, હમણાં લઈ જાહે.
જો આવી, જો આવી, જો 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 એને નો ગમે. આપણે આપણે હા એમ કરી એ આપણે રમાડીએ ને એટલે એને નો ગમે. એ ઝીણકા ઝીણકા છે ને એટલે.
શિવાની કેમ લઈ જાય? શિવાની મિની કેમ લઈ જાય?
હા એમ ઈ મિની વહી જાય ને, હે મિની વહી જાય ને તો આપણે કાઢીશું.
મમ્મી જગ્યાએ કરી દીધી જો એને, જગ્યાએ કરી દીધી. બે હવે છાના મુના.
હો ને, મિની વહી જાય ને એટલે કાઢીશું.
મમ્મી આ મીંદડી ને બચ્ચા હાયરા એમાં શિવાની નો મેળ આવી ગયો ગામમાં જવાનો.
હા
શિવા શિવાની તો ખેલ જ કર્યા. શિવાની જોઈ જોઈને હું આવે.
હા
મિની
હા, એને તો આહુડા ધારું હોય ગઈ.
મિની મિની ઘર બદલે મિની
મીંદડી બસા વયું જાય, મીંદડી બાજુ કાઢીને મીંદડી લઈને વહી જાય.
મિની ઘર બદલાવ્યું ને તો શિવાની ખેલા ચાલુ થયા. એને જો તૈયાર કરી દીધી. પપ્પા કે હાલી કે હું તને ચક્કર મરવી જાઉં, કેમ કે જેવું બચું શિવાની હાટું કાઢીએ ને શિવાની રડે બચા ન દઈએ તો, અને બચું કાઢીએ એવું મિની લઈને અંદર મૂકી દઈ. એવી આ હોજી છે મીંદડી કે મારે મારતી નથી જરાય નોર, પણ એ ઉપાડી ને અંદર મૂકી દે કે એને અડોમાં, ઈ એમ કેવા માંગતી હોય ને એને ઉપાડીને મૂકી એટલે શિવાની રૂંગાની થારું ખાવ વયું જાય.
હા હા, જાણે નથ રડત્યા.
એવી તો એ રિહાઈ તઈ નથી રડતી.
એને એમ કે કે મને ખોરામાં દ્યો.
મન ખોરામ દ્યો પણ ન કરે એને શું છે કે નો રમાડે થારું એના નોર પછી હવે મોટા થાય મારે.
હા, એ મારે
આ ઓલા હારા ગલુડિયા હારા
એના કરતા ગલુડિયા હારા. આ ક્યાંક આ લગાડી દે તો એક કરતા બીજું
તો એટલે આપણે હુરિયું થઈ, હવે આપણે હુરિયું થઈ, બહુ એનું ધ્યાન રાખવું પડે.
તો. હા, ને એ તો પાકે પાછા એના નોર આંખમાં લગાડી દે તો
તો એક તો બહુ ધ્યાન રાખવું. તે પપ્પા ગયા છે ચક્કર મારવા, ઓલા બે ભાઈ દવા છાંટે પપ્પા ચક્કર મારવા ગયા. પછી આગળ શિવાની નાટો માર્યા. શિવાની અહીંયા હતા, દેખો અહીંયા હતા. તાર મેળ આવી ગયો, તારો મેળ આવી ગયો ને? ઉભી રે ઉભી રે થોડીક આગી હોય.
કે
તારો મેળ આવી ગયો ને?
હા,
હે કઈ બાજુ જાવ? બાબા શું કરવા જાવ છે? તારે તો ભાગ લેવા જાવ કે બીજું કઈ લેવા જાવ? દાદા શું કહેતા હતા? એ કે કેરી લેવા જાવ એમ કહેતા હતા. કેરી લેવા જાવ છે? હમણાં એક રોંઢે હતી, એક કેરી હતી, કાલની હતી પ્રમદી તમે ગયા હતા? પ્રમદી ગયા હતા કા?
પરમ.
એક કેરી પડી હતી તે શિવાની ઠંડી ઠંડી ભાવે ને તે ઠંડી કરવા બપોર મૂકી દીધી હતી, છેલ્લી હતી તે આકડી શિવું ખાઈ ગઈ હતા. પપ્પાએ કીધું એ કે હાલો કેરી ખાલી થઈ તો શિવાની ને કે આપણે પાછી લેવા જાવી. આ ઘરના આંબા ને પપ્પા છે ને શિવું હાટું થઈને કેરીયું છે ને ડૂકવા જ નહીં દે ઘરમાં.
હા,
પછી આપણે પાક છે તો તાર ધરાઈ જાય શિવાની.
આ ધરાઈ જાય. હા
<laughs> દાદા દીકરી ભાગ હાયરા હાય રોય.
હા, શિવ ને બે ટાઈમ ભાગ જોઈએ.
દાદા લઈ આવે છે, અમે ના પાડીએ કે ઘરમાં પડ્યું હોય તોય દાદા લઈને જ આવે. દાદા દીકરીનું એવું ચાલતું હોય ના એ થોડે હામી તરત જ આવે એટલે લઈને. Bye bye.
તો બટેટા તો જો બફાઈ ગયા ને આકડી ગેસ બંધ કરી દીધો. હવે ઘડીક વાર પછી છે ને કુકર ખોલું ને આપણે પેલા છે ને મમરા વઘાર નાખીએ, પછી એમાં ચેવડો ને સેવ ને આ ચવાણું છે ને એ સેવ ને ચવાણું ફેરવી દઈએ ને પછી બટેટા ફોલી ને ડુંગળીને ધાણા ભાજીને સુધારું ને પછી છેલ્લે ચટણી બનાવું ને પછી ભેળ બનાવી ખાઈ લઈએ. કેવીક છે ભેળ? તું ખાધો કરી તો ખબર પડે. જો શિવાની હવ ને પેલા બનાવીને ખાવાનું ચાલુ કરી દીધું. શિવ, શું બનાવ્યું આપણે? એ તો કયું નહીં ની મમ્મી, હું બનાવતી હતી તયું નહીં.
હા, ભેળ ભેળ બસ કયું.
ભેળ ભેળ ખા મંડો હવે, આખી ખતમ કરી જાજો ડીશમાંથી, પછી પાછી બનાવી ને. હા.